જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું અમારી Online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આજે હું તમારી માટે લઈને આવ્યો છું એકથી એક સુંદર અને રોયલ jewellery સેટનું નવું કલેક્શન. તમને નવરાત્રી, લગ્ન, પાર્ટી કે કોઈ પણ પ્રસંગે રાણી જેવો લુક આપશે. આ બધી jewellery ની ડિઝાઇન એકદમ નવી, સ્ટાઇલિશ અને ટ્રેન્ડમાં છે. તો શરૂ કરીએ આ નવા jewellery કલેક્શન વિડીયોને.
મિત્રો, શું તમે online shopping કરવાનું પસંદ કરો છો? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ચેનલ છે તમારા જ માટે. અહીં તમને મળશે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ, એ પણ ઓફર અને ડિસ્કાઉન્ટની સાથે. ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી, એટલે કે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. સાથે વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો 3 દિવસની અંદર રિટર્ન પણ કરાવી શકો છો, જેથી તમે ટેન્શન ફ્રી ખરીદી કરી શકો છો. અમારી સાથે હજારો લોકો online shopping કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ જે છે વિશ્વાસ કરી શકો છો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા શોખ ઘર બેઠા પૂરા કરો.
વિડીયોની અંદર હું તમને દરેક jewellery ની માહિતી આપીશ, કેવી ડિઝાઇન છે, કેવી ક્વોલિટીમાં આવશે, સાથે તેની શું કિંમત છે, તો એ બધી માહિતી આ વિડીયોમાં તમને મળી જશે. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી, નહીં તો તમને મૂંઝવણ રહી જશે. શરૂ કરીએ. તો આ જુઓ મંગળસૂત્રની ડિઝાઇન. આમાં તમને શોર્ટ mangalsutra અને લોંગ mangalsutra સાથે એરિંગ પણ આવશે, જે તમે અહીં જોઈ શકો છો. આમાં ડિઝાઇન ખૂબ જ સુંદર કરેલી છે. આની અંદર 1 ગ્રામ ગોલ્ડનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તેથી તેની ચમક લાંબા સમય સુધી જળવાઈ રહેશે. બેઝ મેટલ એલોય મેટલથી બનેલ છે, જેથી તેની મજબૂતાઈ પણ 1 નંબરની છે. આની અંદર લાલ, લીલા, પીળા બ્લુ સ્ટોન લગાવેલા છે, તો તમે આને પસંદ કરી શકો છો. આની કિંમતની વાત કરીએ તો આની કિંમત 400 રૂપિયા છે. તો શું તમને આ ડિઝાઇન પસંદ આવી? કમેન્ટ જરૂરથી કરજો. હવે આ ડિઝાઇન જુઓ, આ પણ mangalsutra છે. આમાં મંગળસૂત્રની સાથે એરિંગ પણ આવશે, તમે જોઈ શકો છો. પેન્ડલની અંદર લાલ, લીલા સ્ટોન લગાવેલા છે. પેન્ડલમાં જાળી જેવું વર્ક કરેલું છે, જે તેને વધારે રોયલ લુક આપે છે. અહીં હેરમાં બે લોક પણ આપેલા છે, જે તમે ખોલીને પેન્ડલ બદલી શકો છો. હેરમાં પણ સોનેરી બ્લેક બીડલ્સ જોવા મળે છે. આ બ્રાસ મેટલથી બનેલ છે. આમાં પણ 1 ગ્રામ ગોલ્ડનો યુઝ કરેલ છે, તો તમે આને પસંદ કરી શકો છો. આની કિંમત 250 રૂપિયા છે. હવે આ જુઓ, આ નેકલેસની ડિઝાઇન 1 નંબરની છે. નેકલેસની નીચે ઘૂઘરીઓ સ્વરૂપે લટકન લગાવેલા છે. નેકલેસમાં મયુર આસન અને ફૂલોની ડિઝાઇન જોવા મળે છે. આમાં તમને એક નેકલેસ, માગ ટીકો અને એરિંગ સાથે આવશે, જે તમે અહીં જોઈ શકો છો. આમાં ઝીણી ઝીણી પેટર્ન જોવા મળે છે. આ પણ બ્રાસ મેટલથી બનેલ છે. આમાં ગુડ ક્વોલિટી, ગુડ ડિઝાઇન જોવા મળે છે. આની કિંમતની વાત કરીએ તો આની કિંમત 600 રૂપિયા છે.
હવે આ જુઓ, આ તો લોકોએ ખૂબ જ એટલે ખૂબ જ પસંદ કર્યું છે, કેમ કે આ નેકલેસની ડિઝાઇન ખૂબ જ સુંદર અને સ્ટાઇલિશ છે. આની અંદર પાંદડા અને ફૂલની ડિઝાઇન કરેલી છે. વચ્ચે સફેદ સ્ટોન અને લાલ સ્ટોન લટકન સ્વરૂપે લગાવેલા છે. આની સાથે એરિંગ પણ આવશે. તો આ નેકલેસ બ્રાસ મેટલમાં જે છે બનેલ છે, જેથી તેને જે છે લાંબા સમય સુધી તેની ચમક જાળવી રાખશે. આની કિંમતની વાત કરીએ તો આની કિંમત 400 રૂપિયા છે. શું તમને આ નેકલેસ પસંદ આવ્યો? કમેન્ટ જરૂરથી કરજો. હવે આ મંગળસૂત્રની અંદર તમને એક શોર્ટ નેકલેસ અને એક લોંગ નેકલેસમાં એરિંગ પણ આવશે, જે તમે અહીં જોઈ શકો છો. લોંગ નેકલેસમાં હેરની અંદર ત્રણ જે છે લેયર આવશે, જ્યારે શોર્ટ નેકલેસની હેરની અંદર જે છે એક લેયર આવશે. પેન્ડલમાં ખૂબ જ સુંદર પેટર્ન કરેલી છે, તેમાં મોર જેવું વર્ક કામ કરેલું છે. નીચે લટકતા ચેઇન ટાઈપ લટકણ તેને જે છે વધુ સુંદર લુક આપે છે. આ એલોય મેટલથી બનેલ છે. 1 ગ્રામ ગોલ્ડનો જે છે ઉપયોગ કરેલ છે. આની કિંમતની વાત કરીએ તો 400 રૂપિયા છે. હવે આ જુઓ, આ જોઈને જાણે કે સૂરજ દાદા ચમકી રહ્યા છે તેવું લાગી રહ્યું છે, કેમ કે મધ્યમાં લાલ સ્ટોન અને આજુબાજુ ઝીણી ઝીણી ડિઝાઇનમાં જે છે પેટર્ન જોવા મળે છે. પેન્ડલમાં ગોળાકાર છે અને તેની નીચે એક લટકન લગાવેલું છે. આની સાથે એરિંગ પણ આવશે. પેન્ડલ 1 ગ્રામ ગોલ્ડ પ્લેટેડ છે. આની કિંમતની વાત કરીએ તો આની કિંમત 250 રૂપિયા છે. આ ચોકર સ્ટાઇલિશમાં ગળાનો હાર છે, જેમાં મધ્યમાં મોટું ફૂલ અને તેની આજુબાજુ નાના નાના ફૂલના આકારના કોતરણીવાળા ડિઝાઇન કરેલ છે. આ ડિઝાઇનમાં ખૂબ જ પરંપરાગત રાજસ્થાની અને દક્ષિણ ભારતીય ટચ જોવા મળે છે. એરિંગ પણ ગોળ ફૂલના આકારમાં છે અને નીચે નાના નાના ઝુમકા જેવા લટકન લગાવેલા છે. ફૂલની કુદરતી સુંદરતા બતાવે છે કે આ સેટમાં નેકલેસ, એરિંગ, માંગ ટીકો સાથે આવશે. આની કિંમતની વાત કરીએ તો 600 રૂપિયા છે. હવે આ જુઓ, આ નેકલેસમાં વચ્ચે સુંદર મજાનું જે છે લાલ કલરમાં ફૂલની પેટર્ન જોવા મળે છે, જે તેને રોયલ લુક આપે છે. તેની નીચે દિલ આકારે પેન્ડલ લગાવેલા છે અને તેમાં લાલ સ્ટોનમાં લટકન લગાવેલા છે. પેન્ડલમાં સુંદર મજાની ડિઝાઇન જોવા મળે છે. આની કિંમતની વાત કરીએ તો 400 રૂપિયા છે. શું તમને આ નેકલેસ પસંદ આવ્યો? કમેન્ટ જરૂરથી કરજો. હવે આ જુઓ, આ મંગળસૂત્રમાં ખૂબ જ સુંદર પેટર્ન જોવા મળે છે. પેન્ડલની અંદર પાંદડા અને જે છે ડાળીઓ જેવી ડિઝાઇન કરેલી છે. તમે આને નવરાત્રિમાં કે લગ્ન પ્રસંગે પહેરી શકો છો. તમને 100% જે છે આકર્ષવામાં મદદ કરશે. આની કિંમત 400 રૂપિયા છે. આ જો, આ મંગળસૂત્રમાં સિમ્પલ ડિઝાઇન જોવા મળે છે, જે બહેનોને ડેલી પહેરવા માટે જે છે જોઈએ છે, તેમના માટે આ પરફેક્ટ પસંદગી છે. તમે આને દરરોજ પહેરવા માટે ઉપયોગ કરી શકો છો. આની સાથે એરિંગ પણ આવશે. આની કિંમત 250 રૂપિયા છે.
આ નેકલેસની અંદર વચ્ચે ફૂલની ડિઝાઇન અને તેની અંદર જે છે સફેદ સ્ટોન લગાવેલા છે. તેની નીચેના પેન્ડલની અંદર પાંદડાની ડાળીની જે છે પેટર્ન જોવા મળે છે, જે તેને વધારે સુંદર બનાવે છે. આની સાથે ઇયરિંગ પણ આવશે, જે તમે અહીં જોઈ શકો છો. આમાં good design, good colour, good quality જોવા મળે છે. આની કિંમત 400 રૂપિયા છે. હવે આ છેલ્લી ડિઝાઇન જુઓ. આ છે jewellery કોમ્બો સેટ, જે તમને એકદમ રજવાડી લુક આપશે. jewellery માં ગોળાકાર અને ફૂલ જેવા ડિઝાઇન બનાવવામાં આવે છે. ગળાનો હાર લાંબો છે, જેમાં મધ્યમાં મોટું ફૂલની પાંખડી જેવું ડિઝાઇન કરેલું છે અને તેની આજુબાજુ નાના નાના ફૂલના આકારની જે છે કારીગરી જોવા મળે છે. પેન્ડલના નીચે લટકન લગાવવામાં આવ્યા છે, જે આખા સેટને અને જે છે રોયલ દેખાવ આપે છે. સેટમાં ફૂલ અને મોરપીંછ સ્ટાઇલની જે છે કારીગરી જોવા મળે છે, જે તેને વધુ આકર્ષક બનાવે છે. આ સેટ તમે લગ્ન પ્રસંગે પહેરી શકો છો અને ચોળી કે સાડી ઉપર પરફેક્ટ મેચ થશે. આમાં બ્રાસ મેટલનો ઉપયોગ કરેલો છે, આર્ટિફિશિયલ સ્ટોન લગાવેલા છે, તો તમે આને પસંદ કરી શકો છો. આ સેટમાં લોંગ નેકલેસ, શોર્ટ નેકલેસ, માંગ ટીકો અને ઇયરિંગ સાથે આવશે, જે તમે અહીં જોઈ શકો છો. આની કિંમતની વાત કરીએ તો આની કિંમત 1800 રૂપિયા છે. તો શું તમને આ કોમ્બો સેટ પસંદ આવ્યો? કમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો, આ હતી jewellery કલેક્શન. દરેક jewellery પ્રીમિયમ મટીરિયલથી બનેલ છે, એટલે કે પ્રીમિયમ ક્વોલિટીમાં આવશે. તમને જે છે આમાંથી કઈ jewellery વધુ પસંદ આવી, કમેન્ટ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો. આ ચેનલમાં બીજા પણ જે છે jewellery set ઉપર વિડીયો બનાવેલા છે, તો અમારી ચેનલમાં જઈને તમે જે છે જોઈ શકો છો. અત્યારે તમારી જે છે મનપસંદ jewellery set ઓર્ડર કરાવો.
ઓર્ડર આપવા માટે બહુ જ સરળ સ્ટેપ છે. આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારી મનપસંદગી વસ્તુનો ફોટો, તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી અમે પાર્સલ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. અંદાજે 10 દિવસની અંદર પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમને કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો તમે અમને જે છે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર જરૂરથી કરજો. તમારો એક નાનો સાથ અમારા માટે મોટી વાત છે. ચાલો મળીને આ ચેનલને 1 લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચાડીએ અને પછી હું ચોક્કસ તમારા માટે જોરદાર ડિસ્કાઉન્ટ લઈને આવીશ, જેથી તમને ફાયદો થઈ શકે. જય દ્વારકાધીશ.